અમારા કલેજા, જો બીજા દિવસનો આપણે વિડીયો બનાવવાનો છે તો વિડીયો જોવાનું તમે ભૂલતા નહીં. હાલો, આજે બીજો દિવસ છે આપણે વડોદરામાં ગયા. આજે બલકર ખાલી નથી થયું. સવારના 6 વાગ્યા છે, આજે નીંદર ઉડી ગઈ છે. હાલો તો ચા પાણી પી લઈએ, પછી પાછા વિડીયો આગળ આપણે ઉતારીએ જ આખો દિવસ કઈ રીતના હું ખાલી કરવાનું, કઈ રીતના કહે છે. કાલે તો ખાલી નહીં થઈ, આજે બીજો દિવસ છે. હાલો તો ચા પાણી પી લઈએ, પછી પાછા વિડીયોમાં મળીએ. હાલો, બ્રશ બ્રશ થઈ ગયું છે, અગરબત્તી કરી લીધી છે અને હવે મસાલો બનાવીએ અને પછી ચા પાણી પીવા જઈએ આગળ. આજે બીજો દિવસ છે, આજે તો સ્લેબ કોઈ લાગતો નથી. મસાલો બનાવીએ છે, આગળ જાય ચા પાણી પીવા. આજના આખા દિવસનું શું થાય જોઈએ હવે. કાલે તો કંઈ થયું નહીં ભેરું, આજે ખબર પડી જશે શું કે શું કઈ રીતના ખાલી કરે કે નહીં કરે. કે હાલો તો આપણે ચા પાણી પીવા જઈએ ત્યાં બતાવું તમને. ખાલી નથી કરતા ગાડીઓ. હાલો જ્યાં હવે ચા પીવા જાય છે બારોબાર. હાલો ચા પાણી પીવા જાય છે ને એટલી ગાડીઓ પડી છે, જોવો તમે. અમુક આ ખાલી નથી કરતા, મગાવી લે છે, જ અહીંયા થપ્પા કરીને રાખી દે છે. રોડ છે આ બાજુ 6 લાઈન મેન છે ને, ત્યાંથી 500 કિલોમીટર જ અંદર છે અમે. ત્યાં રોડ હજી કાલે જ બન્યો છે તાજો. ત્યાં ચા પાણી એક કાકા બનાવે, ચા પાણી પી આવીએ. મેન હાઈવે ઉપર આવી ગયા છે ચા પાણી પીવા. અહીં તો કોઈ ચાની દુકાન ખુલી નથી, તો આગળ જાય ચાની દુકાન ખોલી હોય તો ચા પાણી પી લે, મસાલો બસાલો ખાઈએ. પછી પાછા કંઈક કોઈ બેટરાવાળાને ગોતી આવો, કોઈ સ્લેબ મરી જાય તો બેટરાવાળા. ચાલો અહીં ચાની કેબિન આવી ગઈ છે, ચા પી લે. આ માસી ત્યાં, આ માસી, માસી એક ચા હાલો ને. હાલો મસાલો ખાવો હોય તો ચા પી લીધો, હવે મસાલો ઘોરાય છે. આજે તો મુસીબત આવી ગઈ છે, સ્લેબ નથી લાગતો, કોઈક બેટરાવાળાને બોલાવવો જોશે. આજે ગાડી ખાલી કરી દઈએ તો સારું છે. બોલ પર ખાવો હે?
હા, આમ ચાલતા જઈએ હવે. પાછા કેપે વયા ગયા. હું ખાય આગળ આખા દિવસમાં જોઈએ હવે ક્યાં ક્યાં આવ્યો તો વિડીયોમાં આગળ પાછા મળીએ. પ્લાન્ટે મૂકી ગયા પાછા. સ્લેબ નથી લાગતી, તો બેટરાનું કંઈક કરાવવું જોઈએ કાં પછી કાંઈ વાયરિંગમાં ફોલ્ટ હોય. તો જાય ચા પાણી પીએ એવા છે તો કાંઈક આ બેટરાનું કંઈક કરીએ, ગાડી સ્લેબ મારવાનું કંઈક. હવે હાલ એનો કંઈક જુગાડ કરીએ. હું એ પોસી જરી. હવે ચા બનાવ્યું, હાણચી તો હે નહીં. 11 વાગ્યા, ખાવાનું થોડુંક મોડું છે. ચા બનાવી નાખીએ.
કઈ મળતો નહીં.
કાંઈ મળતું નથી અહીં. આ કાકા તો હે મારવાડી નથી, બનાવીને ખવડાવે અમને. બાકી અહીં તો હું કાંઈ નહીં જડતું. પ્લાન વાળા ખાલી નથી કરતા એક તો.
ચાવલ અધૂરા પડ્યા છે, કઈ ખાવાના નહીં.
અચ્છા.
કાચા પડ્યા છે.
રેડી ભાઈ, રેડી, બંધ કર, બંધ કર. હાલો, જો ચા પીવાય છે, ચા બની ગયો છે. જો ચા ડ્રાઈવર બલકરના હે. કેમ ભાઈ, મજા ને? બે આ ભાઈ તો 5 દિવસ થઈ ગયા છે આ ભાઈને. કેટલા દિવસ થયા સંજયભાઈ?
5 દિવસ.
5 દિવસ થયા સંજય. હાલો ચા પાણી પી લે. હાલો, 12:30 જેવું થઈ ગયું છે અને ચાવલ બનાવ્યા છે, ચાવલ ખાઈ લે. જો આ ભાઈ 5 દિવસ પડ્યા છે. કેટલા દી થઈ ગયા ભાઈ બહેન? 5 દી થયા છે. હવે ચાવલ બનાવ્યા છે જો કાકાની ગાડીમાં, ચાવલ ખાઈ લે. હવે જો ફૂલ તડકો છે, જોવો હાવ એ જપ લેવાતો નથી હાવ ક્યાં. જો કાકાની ગાડીમાં પહોંચી ગયા છે ચાવલ ખાવા. મારવાડી કાકાએ ચાવલ બનાવ્યા છે, એક નંબર ઠસો ઠસ. આજે સાસ તો નથી. આ કાકા, પાણી ભરવાનું છે?
લ્યો.
લાવો શીશો, હાલો પાણી ભરી આવું. હાલો પાણી ભરી આવીએ મગામાંથી. જો આ ચાવલ બની ગયા, જો ચાવલ ખાઈ લે. સાસ તો હે નહીં, પાણી હે ખાલી. જો મારવાડી કાકા બનાવે છે.
હાલો, અમારા ભાઈ જાય છે કૂતરાને બિસ્કિટ દેવા. મોટા દાનવીર છે અમારા ભગત.
અહીંયા નાના નાના ગલુડિયા છે બિચારા, તો શું કરવું છે પછી? અમે તો ચાવલ જ ખાધા, પણ એને ખવડાવીએ. હારું. આ જુઓ તમે, હાલો જો બિચારા, આમ જો, જોયું જોયું, આમ જો, એ જ વાત છે મારા ભાઈ.
હા, અહીંયા જ નાખ્યું.
ફૂલ મોજમાં હો, તમે ખાવા મીઠા બિચારા.
ભૂખા છે હો.
જોઈ લો, જોઈ લો, અમે ભૂખા બિચારા હો.
આવા જ આવા વિડીયા બનાવીએ. તમને આવા વિડીયા જોવાનું પસંદ હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આવું છે ભાઈ, તો બે દી દાન કરી રહ્યા ભાઈને પાસ વિડીયો તો બનાવ. આવું તો ચાલુ જ છે. આપણે જ્યાં લગન રોકાવ્યું ત્યાં લગન આ દાન ચાલુ જ રહેવાનું છે.
હા, કીડીઓ બીડીઓ નાખજો.
બધા મોજ, બધા આમાં કીડીઓ ને બધા મોજ કરે. આપણે ભલે સાવલ ખાવા પડે અહીંયા.
કુકડીને આખા નાખતો વાઈનમાં.
બે બે કકડા કરો, બે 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 કકડા કરો, બે.
એ બે થઈ જ જાય ઓટોમેટિક.
હા, બારા આ એ ને તૂટતા ને મામા પ્લાનમાં હલવાના છે આમાં. આજ કઈ ઘટે નહીં એવું છે. હા, આજે આ ટ્રીપ મોંઘી પડવાની છે નીલિયાને. હા, દઈ દે ભાઈ, ભગવાન ક્યાંક દઈ દે આપણા. 5 દી પછી ટેવટ આ બલકર લાગે રહ્યું. જો અહીંયા આ સાયલો છે ના ખાલી કરવાના છે ને પાઇપ. જો આ ગાડી આપણે દિવસા ગાડી લાગે છે. આ બાજુ ભગત, આ બાજુ સાયલો પાડ નાખો. મારા કલેજા, જો બીજા દિવસનો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. હલો, જય રામનાથ બધા.